આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના તમામ ગામોમાં મનરેગા શાખામાં છેલ્લા પાંચ વર્ષમાં મટીરીયલ્સના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા ચેક ડેમ, નહેર, માટી metal, road C C, cattle shed, સંરક્ષણ દિવાલ જેવા અનેક કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. ત્યારે આ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જોઈએ સમાચાર વિસ્તારમાં.
આજરોજ ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે અમારા જોડે બીજા પુરાવા તો છે, પણ બીજા જે પુરાવા બાકી છે એના માટે એક આરટીઆઈ પણ કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દાહોદ તરફથી. અને સાથે સાથે બચુભાઈ ખાબડ મંત્રી છે, એમના પુત્ર દ્વારા ત્રણ ત્રણ એજન્સી કામ કરી રહી છે અને દરેક કોન્ટ્રાક્ટરો એને એજન્સીના નામે આલેલા છે. અને જે આ ભ્રષ્ટાચાર સો કરોડનો થયો છે એના પુરાવા અમારા જોડે, દરેકના પુરાવા અમારી જોડે છે અને જે બાકી છે એના પુરાવા અમે લોકો ટૂંક સમયમાં સાત દિવસમાં લેવાના છે. અને જો દસ દિવસની અંદર આમ આદમી પાર્ટી દ્વારા અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એની ખાતરી કરવામાં નહીં આવે તો આવનારા પંદર દિવસની અંદર આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના દરેક કાર્યકર્તા આ ધાનપુર અને બારિયા તાલુકાની અંદર વચ્ચે પડી અને આ કૌભાંડનું સ્થળ નિરીક્ષણ કરી અને સરકાર સામે આ ભ્રષ્ટાચાર બહાર પાડવાના છે. તો અમારી વિનંતી એ જ છે કે ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ અને ટીડીઓ સાહેબ દરેક આ જે દિવસે અમારી આમ આદમી પાર્ટી આ કૌભાંડને બહાર પાડવા જઈ રહી છે તે દિવસ સ્થળ પર હાજર રહે. અમે દેખાડીશું કે સો કરોડ રૂપિયા ક્યાં ગયા છે, ઓન પેપર પર છે કે પછી રોડ પર કામ થયેલું છે, એ અમે સ્થળ પર બતાડી અને સાબિત કરશું. અને આવનારા દિવસની અંદર જો દસ દિવસમાં અમને સરખો જવાબ નહીં મળે મળે તો અમે લોકો હાઈકોર્ટ પણ જવાના છે. એની ખાતરી અમે લોકો ડીડીઓ સાહેબને પણ કહીએ છીએ અને દરેકને કહીએ છીએ, ટીડીઓ સાહેબને પણ કહીએ છીએ કે આનો જલ્દથી જલ્દ નિકાલ કરી અને આ કૌભાંડને બહાર પાડે એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.